હા, આજના દિવસે સાથે વાલી મિટિંગ પણ આપણે લેવાની છે, એટલે વાલી મિટિંગના જે મુદ્દાઓ છે આપ વાલી સમક્ષ પહેલા લઈ લઉં છું. પછી આપણી શાળાની જે સાફલ્ય ગાથા, આપણી શાળાની પ્રગતિ અને વિકાસ વિશે થોડીક વાત કરીએ. આપણો કાર્યક્રમ હજી કન્ટિન્યુ છે, હજી ઘણા બધા ગીત સારા બાકી છે. સૌથી પહેલા શાળાનો આધાર છે એ કોના ઉપર હોય તો શાળાના બાળકો ઉપર, શાળાના શિક્ષકો અને બાળકોના વાલીઓ. જ્યારે ત્રિવેણી સંગમ થાય, બાળક, વાલી અને શિક્ષક ત્રણેય જ્યારે પોતાની ફરજ અદા કરે ને ત્યારે બાળકની પ્રગતિ થાય, શાળાનો વિકાસ થાય અને આ ભારત દેશનું ભાવિ છે યોગ્ય રીતે ઘડી શકાય. ત્યારે થોડા મુદ્દા છે એને આપણે ટૂંકમાં લઈએ છીએ. તો બાળકોએ અભ્યાસમાં ધ્યાન આપવું. તો અમે એ શાળાએ ભણાવ્યા પછી ઘરે પણ વાલીની જવાબદારી છે કે બાળક ઘરે પણ થોડી તૈયારી કરે. શાળામાં નિયમિત અને સમયસર આવવું, શાળાનો જે સમય છે એ સમયે આપણા બાળક શાળાએ પહોંચે છે કે નહીં એની જવાબદારી એક વાલીની છે, એક માતા પિતાની છે. બાળકોને હંમેશા ગણવેશ પહેરીને મોકલવા. ઘણી વખત પ્રશ્ન થતો હોય ગણવેશ એટલે શું? ગણવેશ એટલે એક એવી વસ્તુ છે કે જે સમાનતાની ભાવના સૂચવે છે, જે અમીર અને ગરીબ વચ્ચેનો ભેદ છે ને એને મિટાવે છે. એના માટે સરકારશ્રીએ ગણવેશ નક્કી કરેલો છે. એટલે આપનું બાળક છે એ ગણવેશ પહેરીને શાળાએ આવે. આવનાર સમયમાં જે પરીક્ષાઓ આવવાની હોય તેની વિશેષ તૈયારીઓ માટે પણ બાળકોને સતત કહેવું કે ભાઈ પરીક્ષા છે, થોડું વાંચો લખો, વાંચો લખો. અહીંથી શિક્ષકો માર્ગદર્શન આપતા હોય, સાથે વાલીની પણ એ જ જવાબદારી છે. આપણા બાળકને વાંચન, લેખન, ગણન, ક્યારેક એને પૂછવું કે ભાઈ બેટા તને વાંચતા આવડે છે, તને દાખલો ગણતા આવડે છે, તને લખતા આવડે છે? જો તમે એને પૂછશો ને તો એને થોડોક ડર રહેશે અંદરથી, મારા વાલી છે, મારા માતા પિતા મને પૂછે છે કે તને કેટલું આવડે છે. જ્યારે આપણે એને છૂટછાટ આપી દઈએ છીએ ને ત્યારે બાળક છે એ ઝડપથી પ્રગતિ કરી શકતું નથી. આગળ દરેક ધોરણની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે, જે પરીક્ષા આપવાથી સરકાર એમને ઘણો બધો લાભ આપે છે, તો એવી પરીક્ષાઓ માટે પણ બાળકો તૈયારી કરે. અને ખાસ જે મોબાઈલનું વળગણ છે, જે આજના સમયમાં બાળકો માટે એટલો ભયંકર સાબિત થઈ રહ્યો છે મોબાઈલ. ઘણા બધા વાલીઓ બાળકને મોબાઈલ આપી દે છે, પણ મોબાઈલ આપવાની જરૂર નથી. બાળકને મોબાઈલથી દૂર રાખો, એને જરૂરિયાત મુજબ આપો, કારણ કે એનું મગજ છે અત્યારથી જે ભણવાની બદલે જો મોબાઈલમાં જ પ્રવૃત્ત થઈ જશે તો એનું શિક્ષણનું કામ છે એ પડી ભાંગશે અને એના દ્વારા મગજના અને આંખના ઘણા બધા એવા રોગો પણ થઈ શકે છે. અતિશય મોબાઈલ વાપરવાથી, અતિશય મોબાઈલ જોવાથી બાળકમાં ઘણી બધી ખામી આવી શકે છે.
બાળકોને શાળાએથી આપવામાં આવેલું ગૃહકાર્ય, હોમવર્ક છે પણ સતત પૂછવું કે સાહેબે લેસન આપ્યું છે તે કર્યું છે કે નહીં, આ બધી બાબતો છે એ ખૂબ અગત્યની છે. શાળા વિકાસમાં ભાગીદારી, આપ સૌનો સારો એવો સાથ સહકાર. નાનકડું એવું ગામ છે પણ આવા કાર્યક્રમે આટલા બધા વાલીઓ, બહેનો, માતાઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જ્યારે આવતા હોય ત્યારે અમને પણ એમ લાગે કે અમે જે મહેનત કરીએ છીએ ને એ ખરેખર સફળ છે, કે એને કોઈક જોવા વાળું છે, એનું કોઈ મૂલ્યાંકન કરવા વાળું છે, એટલે અમને થોડો વધારે ઉત્સાહ મળે અને અમે વધારે મહેનત કરવા માટે પ્રેરાઈ શકીએ. એટલે એ બદલ આપ સૌને અભિનંદન છે. શાળા વિકાસની વાત કરીએ તો આપણી શાળા જે શહેરોની અંદર શાળાઓ હોય એનાથી કમ નથી રહી. જ્યારે હું આવ્યો ત્યારે આ બિલ્ડિંગ સ્ટ્રક્ચર, બાગ બગીચા સરસ અગાઉના શિક્ષકોએ ખૂબ સુંદર રીતે કરેલ અને એમાં જે વિશેષ મારા વિચાર મુજબ મને જે ખૂટતી બાબતો લાગી એ ધીમે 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 અહીંયા પ્રગતિના પંથે શરૂ કરાવી. અત્યારે આપણી શાળાની અંદર સારી એવી સાઉન્ડ સિસ્ટમથી લઈ શાળા સીસીટીવી કેમેરાથી સજ્જ છે. શાળાની અંદર દરેક વર્ગખંડની અંદર પણ ઇન્ટરકોમ માઇક સિસ્ટમ કે જે અમારે ખૂબ જરૂરી છે એવી સિસ્ટમ, સ્માર્ટ ક્લાસ, બાળકોને ઇન્ટરનેટના માધ્યમથી અમે ભણાવી શકીએ એવા સ્માર્ટ ક્લાસ તૈયાર થયા છે. બાળકોને શિક્ષણમાં જરૂરી હોય બધા શિક્ષકોએ પ્રયત્ન પ્રયત્ન કરી અને પોતાના વર્ગખંડ બાળકોને કઈ રીતે વધુ શીખવાડે, હાલતા ચાલતા હરતા ફરતા બાળક કેમ શીખી શકે એ અભિગમને અમે લઈ અને અત્યારનો સ્ટાફ છે એ ખૂબ ઝડપ આગળ વધી રહ્યો છે. અને ટૂંક સમયની અંદર જે અહીંયા આપણી વ્યવસ્થામાં જે ગ્રીલની વ્યવસ્થા કરવાની છે ઉપરના માળની, એ પણ ખૂબ ટૂંક સમયની અંદર જ પણ આપણે કરવા જઈ રહ્યા છીએ. અને આવનારા સમયની અંદર આ શાળામાં જે સૌથી મોટી જરૂરિયાત છે ગ્રીલની, એ પણ ટૂંક સમયમાં હવે પૂરી થવાની છે. અને શાળાના બાળકો પણ ખૂબ સારી રીતે કામ કરે છે અને તમે પણ એમાં વધારે એમને સહયોગ આપશો. એ આજના આપણા વાલી મિટિંગના મુદ્દા છે. અને ગામ ગમે એવું હોય, નાનું હોય, મોટું હોય, પણ આ શાળા છે ને એ ગામની શોભા છે. શાળા છે એ ગામનું ઘરેણું છે. આ શાળા આપણી છે, આ શાળા મારી છે, એવા ભાવથી અહીંયા તમારું બાળક ભણતું હોય કે ન ભણતું હોય એવો ખાલી ભાવથી જો આપણે પ્રયત્ન કરીએ ને તો આ શાળા, સરકારી શાળાને પ્રગતિના પંથે જતી કોઈ નહીં રોકી શકે. અસ્તુ, આભાર.